હવામાન વિભાગની આગાહી અનુસાર પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદનું આગમન થયું હતું, ત્યારે ભારે પવન ફૂંકાતા ગત રાત્રિ દરમિયાન મહાકાય પીપળાનો વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બનવા પામી હતી. તાલુકામાં આવેલ નાગરિક બેંકની બાજુમાં વાવાઝોડા દરમિયાન રાહદારી માર્ગ પર વૃક્ષ ધરાશાયી થતા દુકાનોને નુકસાન થવા પામ્યું હતું. તો વૃક્ષ ધરાશાયી થતાની સાથે જ વીજવાયરો તૂટી જતા વીજળી પણ ગુલ થવા પામી હતી, કે જેને લઈ રાહદારીઓને અવરજવરમાં ભારે મુશ્કેલી સર્જાઈ હતી. ત્યારે સત્વરે મહાકાય વૃક્ષ દૂર કરી વીજ પ્રવાહ શરૂ કરવા સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.